એકદમ પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથે બનેલા આ અથાણાના મસાલાથી કોઈ પણ અથાણું બનાવવું એ માત્ર મિનિટનું જ કામ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે હું તમારી સાથે ખૂબ જ ઉપયોગી અથાણાના મસાલાની રેસીપી શેર કરીશ. આ મસાલાથી તમે ઘણા અથાણા બનાવી શકો છો. એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી આ athanano masalao તમે એક વર્ષથી વધુ સ્ટોર પણ કરી શકો છો. અચારી સ્વાદ સાથે બનતી વાનગીઓમાં ઉપયોગ કરી શકાય છે. અચારી પરોઠા, ખાખરા, ખીચા કે ઇન્સ્ટન્ટ અથાણા, ઇન્સ્ટન્ટ સલાડ બનાવવા માટે પણ તમે આ અથાણાનો મસાલો ઉપયોગમાં લઈ શકો છો. એક વર્ષ સુધી આરામથી સ્ટોર કરી શકાય એવા અથાણાને મસાલાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. નવી નવી રેસિપીઝ શીખવા માટે ટેસ્ટી ટેલ્સને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા video સૌથી પહેલા જોવા માટે. એકદમ બજાર જેવો athanano masalao કે પછી achar masala બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. તમે કપ અથવા વાટકીનું માપ સેટ કરી શકો છો, તો એક મોટો વાટકો થાય છે, જેને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને જેને આપણે મિક્સરમાં પલ્સ મોડમાં પીસી લેશું. તમે જોઈ શકો છો કે રાઈના કુરિયા અધકચરા પીસાઈ ગયા છે. હવે થાળીમાં કાઢી લેશું. અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું કે કુરિયાનો ઝીણો પાવડર ન થાય, અધકચરા જ પીસવાના છે. હવે મેં અહીં 250 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. અહીં મેં રાઈના કુરિયા અને મેથીના કુરિયા બંનેનું માપ સરખું રાખેલું છે. તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લેશું અને પલ્સ મોડ પર પીસીને તૈયાર કરી લેશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે પાવડર ન થઈ જાય, અધકચરા જ પીસાઈને તૈયાર થાય. હવે એને પણ આપણે એક થાળીમાં ટ્રાન્સફર કરી લેશું. હવે એક મોટું વાસણ લઈ લેશું, તેમાં આ રીતે ગોળ કરી પહેલા મેથીના કુરિયા એડ કરી દેશું. ત્યારબાદ હવે આપણે એમાં રાઈના કુરિયા એડ કરી દેશું અને એને પણ આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ કરી દેશું. હવે આપણે બધા મસાલા ઉમેરી દેશું, જેમાં એક મોટી ચમચી હળદર પાવડર ઉમેરી દેશું, એક મોટી ચમચી હિંગ પાવડર ઉમેરી દેશું અને કાળા મરી ઉમેરી દેશું. મેં અહીં 10-15 કાળા મરીનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ સૂકા લાલ મરચાં ઉમેરી દેશું અને બધું આવી રીતે તૈયાર કરી અને તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. ધુમાડા નીકળે તેવું તેલ ગરમ કરવાનું છે. પછી ગેસ બંધ કરી દેશું અને થોડું ઠંડુ થવા દેશું. તેલમાંથી વરાળ નીકળવાની બંધ થઈ જાય ત્યારબાદ આપણે તેલને મસાલામાં ઉમેરી દેશું. મસાલામાં તેલનું માપ થોડું રાખવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી થોડીક વાર માટે રાખીશું. પછી આપણે ઢાંકણ ખોલી બધું બરાબર રીતે મિક્સ કરી લેશું.
બધું બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એને ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે આપણે નમક શેકી લેશું, જેથી તેમાં જો ભેજનો ભાગ હોય તો તે દૂર થઈ જાય અને આપણું અથાણું લાંબો સમય સુધી ટકી રહે. નમક શેકાઈ જાય એટલે હવે એને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. હવે આપણે અથાણાનો મસાલો ઠંડો થઈ ગયો છે, તો તેમાં આપણે એક મોટી ચમચી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ 2થી 3 મોટી ચમચી નમક ઉમેરી દઈશું. નમકનું પ્રમાણ આપણે વધારે રાખીએ છીએ. ખારા અથાણાના મસાલામાં નમકનું પ્રમાણ વધારે હોય છે, જેથી અથાણું લાંબો સમય સુધી સારું રહે છે. હવે બધું બરાબર રીતે મિક્સ કરી મરચું પાવડર ઉમેરી દઈશું. જેટલા રાઈના અને મેથીના કુરિયા લીધા છે એ જ પ્રમાણે તમારે મરચું પાવડર લેવાનું છે. મેં અહીં 250 ગ્રામ મરચું પાવડર લીધેલું છે. તમે તમારા ઘરમાં જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમે મરચું પાવડર ઉમેરી શકો છો, પણ એક સરખું માપ રાખવાથી અથાણું બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. મેં અહીં કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે મરચું પાવડર ઉપયોગમાં લેતા હોય એનો ઉપયોગ કરી શકો છો. બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણો અથાણાનો મસાલો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થયો છે. પરફેક્ટ માપ અને ટ્રેડિશનલ રીતે બન્યો છે ને આપણો અથાણાનો મસાલો ખૂબ જ ટેસ્ટી. આ રીતે જો અથાણાનો મસાલો બનાવશો તો તમે બજારમાંથી લેવાનું ક્યારેય પણ પસંદ નહીં કરો. આ અથાણાના મસાલાને તમે એક વર્ષથી વધુ સ્ટોર પણ કરી શકો છો અને આચારી સ્વાદ સાથે બનતી દરેક વસ્તુઓમાં આ અથાણાના મસાલાનો ઉપયોગ તમે કરી શકો છો. ઇન્સ્ટન્ટ અથાણા બનાવવા અથવા કચુંબર બનાવવામાં પણ ઉપયોગ થાય છે. આ અથાણાના મસાલાથી બનતા દરેક અથાણાની રેસીપી તમને મારી ચેનલ પર મળી જશે, જેથી તમે જરૂરથી મુલાકાત લો. તમને મારો video કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવો. જો તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ જ રીતે આપણે પાછા મળતા રહીશું. Thank you for watching.